નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના ટોપિક ઉપર વાત કરતા હોઈએ છીએ જે ટોપિક આપણા સામાન્ય લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને ટોપિકની આપણે જે પસંદગી કરતા હોઈએ છીએ એનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર એક એવા ટોપિક પર વાત કરવા જઈ રહ્યા છે જે ટોપિકથી ઘણા લોકો પરેશાન છે, લાખોની સંખ્યામાં છે, એમ કહીએ કે કરોડોની અંદર સંખ્યા છે તો પણ અતિશયોક્તિ નથી. મારી પાસે જે આંકડા અભ્યાસથી આવ્યા છે એ પણ હું આપની સમક્ષ રજૂ કરવાનો છું કે અસ્થમાથી ગ્રસ્ત ભારતીય લોકોની સંખ્યા કેટલી છે. તો આજે આપણે અસ્થમા અંગે જાણવાની કોશિશ કરશું કે અસ્થમા ખરેખર છે શું, એની સાથે જોડાયેલા લક્ષણો શું છે, એના ટ્રિગર જે છે એ કયા હોઈ શકે છે, વોર્નિંગ સંકેત એના કયા હોઈ શકે છે અને આપણા સામાન્ય લોકોને કઈ રીતે આ અસ્થમાની તકલીફને સમજવો જોઈએ, એવા ઘણા પ્રશ્નો છે જેના જવાબ આપણે આ કાર્યક્રમની અંદર મેળવવાના પ્રયાસ કરશું. અને અસ્થમાના આ ટોપિક ઉપર આપણી સાથે વાતચીત કરવા માટે અને આપણને સરળ રીતે આ ખૂબ જટિલ સમસ્યા અંગે સમજાવવા માટે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર નિકિતા રાજગુરુ, જે પલ્મોનોલોજિસ્ટ છે. આપણને સરળ ભાષામાં આ અંગે માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
હેલો.
અવાજ આવે છે મેમ?
હા હા.
હા મેમ, એક બે સવાલ હું આપને સવાલ કરું તે પહેલાં જે અભ્યાસ થઈ ગયા જુદા જુદા અસ્થમાને લઈને, એમાં આંકડા જે ભારતને લગતા આવ્યા છે એ હું આપના સમક્ષ અને આપણા દર્શક મિત્રોને જાણવા જેવા આંકડા છે એ આપણે જાણી લઈએ. સૌથી પહેલાં તો દર્શક મિત્રો, એક અભ્યાસ થઈ ગયો હાલમાં થોડાક દિવસ પહેલાં જ, એમાં જાણવા મળી રહ્યું છે કે માત્ર ભારતની અંદર અસ્થમાથી જે ગ્રસ્ત લોકો છે એ લોકોની સંખ્યા ચાર કરોડની આસપાસની છે. એટલે કે ખૂબ મોટો આંકડો છે. ચાર કરોડ લોકો અસ્થમાથી ગ્રસ્ત થયેલા છે. એમાં બાળકો પણ આવી ગયા, આપણા મોટા લોકો પણ આવી ગયા, એ પ્રકારના આંકડો છે. અને વિશ્વની અંદર જે અસ્થમાથી ગ્રસ્ત લોકો છે એ લોકોની અંદર જો ભારતીયોની સંખ્યા ગણવામાં આવે તો આ જે ટકાવારી જે છે એ તેર ટકાની આસપાસ છે. એટલે કે આ બોજ છે એ પણ ખૂબ મોટો બોજ વિશ્વને લઈને આપણી સામે છે અને પડકાર આની સામે ઘણા બધા રહેલા છે. અને બોલિવૂડના જે લોકો શોખીન છે, બોલિવૂડથી ખૂબ લોકો આપણે પણ અમે પણ ખૂબ ફિલ્મો જોતા હોઈએ છીએ, તો અસ્થમાથી ગ્રસ્ત લોકોમાં જે બોલિવૂડના સુપરસ્ટાર છે, મારા તો ફેવરિટ અભિનેતા છે અમિતાભ બચ્ચન જે છે, એને એમને પણ આ અસ્થમાની તકલીફ છે અને એમની સારવાર લેતા હોય છે અને દવા પણ લેતા હોય છે. પ્રિયંકા ચોપડા બોલિવૂડની મોટી અભિનેત્રી, જેમણે હોલિવૂડના અભિનેતા સાથે લગ્ન કર્યા હતા, એ પ્રિયંકા ચોપડા પોતે પણ અસ્થમાની ગ્રસ્ત થયેલી છે. અને જે હોલિવૂડના ફિલ્મો જોવાના શોખીન લોકો છે એ લોકો માટે પણ ખૂબ જાણવા જેવું છે કે હોલિવૂડની બે ખૂબ ટોપની અભિનેત્રીઓ શેરોન સ્ટોન અને જેસિકા આલ્બા, આ બે હોલિવૂડની ખૂબ ટોપ સ્ટાર અભિનેત્રીઓ છે. એ બંને અભિનેત્રીઓ પણ અસ્થમાથી ગ્રસ્ત છે અને સારવાર લઈ રહી છે. બીજા એક ફૂટબોલ સ્ટાર મોટા, જેમનું ખૂબ મોટું નામ છે, ખૂબ મોટી સેલિબ્રિટી છે, ઇંગ્લેન્ડના ફૂટબોલ સ્ટાર ડેવિડ બેકામ, એમને પણ અસ્થમાની તકલીફ છે. એમણે પોતે એક હાલમાં ઇન્ટરવ્યૂમાં કીધું હતું કે એ પોતે પણ અસ્થમાથી ગ્રસ્ત છે. તો આટલી મોટી સેલિબ્રિટીઓ મેમ, એ લોકો પણ અસ્થમાથી ગ્રસ્ત થયેલી છે. Amitabh Bachchan, David Beckham, Sharon Stone, Jessica Alba, આ પ્રકારના મોટા નામ છે. તો સૌથી પહેલાં મેમ, આપ અમને એ જણાવો કે અસ્થમા ખરેખર છે શું?
તો અસ્થમા એટલે એમ જોવા જાવ, સાદી ભાષામાં કહું તો શ્વાસની નળી પર એલર્જીના કારણે આવતો સોજો. હવે શ્વાસની નળીમાં સોજો બહુ બધા કારણથી આવતો હોય છે, ઇન્ફેક્શનના કારણે કે સેકન્ડરી કોઈ સ્મોક ગયું હોય એના કારણે. પણ જે દર્દી ઓલરેડી સેન્સિટિવ કે એલર્જીક હોય એમની જો શ્વાસની નળીમાં સોજો આવે અને શ્વાસ લેવામાં તકલીફ થાય, ખાંસી આવે, તો આવા દર્દીઓને અમે અસ્થમેટિક છે એવું કહીએ છીએ. આ એક હિટ્રોજનસ બીમારી છે, એટલે કે દરેકનો અસ્થમા અલગ અલગ હોય. ઘણા દર્દીને એલર્જીક અસ્થમા હોય છે, ઘણા દર્દીને નોન એલર્જીક અસ્થમા હોય છે, ઘણાને ઓક્યુપેશનલ અસ્થમા હોય છે, ઘણાને સ્ટ્રેસ ઇન્ડ્યુસ કે એક્સરસાઇઝ ઇન્ડ્યુસ અસ્થમા હોય છે. તો આ એના ડિફરન્ટ ટાઈપ્સ છે.
હવે આપ એ જણાવો કે લોકો એ જાણવા માંગે છે કે અસ્થમાના ટ્રિગર હોય છે કંઈ? અમને તો ખબર નથી, પણ આપણા લોકો, નિષ્ણાત લોકો કહેતા હોય છે કે અસ્થમાના કંઈ ટ્રિગર હોય છે. એ કયા ટ્રિગર હોય છે?
યસ, તો આ એક એલર્જીક અને નોન એલર્જીક, જે મેં પહેલા જણાવ્યું એમ, બે ટાઈપના એલર્જન્સથી જોવા મળે છે. અને એલર્જીકની પણ વાત કરું તો એના ટ્રિગર્સ બે પાર્ટમાં અમે ડિવાઈડ કરીએ છીએ. એક છે કે જે ઘરની અંદર રહેલા એલર્જન્સ, બીજા છે કે જે ઘરની બહાર નીકળતા એલર્જન્સ કે એની એના કારણે ટ્રિગર થતા હોય. તો તો ઘરની અંદરના ટ્રિગર્સ જોઈશું આપણે તો મોસ્ટ કોમન છે હાઉસ ડસ્ટ માઇટ, જે નરી આંખે ના દેખાય પણ ધૂળના રજકણો, જે આપણે સાદી ભાષામાં કહીએ કે આપણે બેડશીટ ઉપર કે ચાદર ચાદર પડદા, કાર્પેટ્સની ઉપર કે પિલો કવર્સની ઉપર, સોફા કવર્સની ઉપર બહુ જ લાખોની માત્રામાં હાઉસ ડસ્ટ માઇટ હોય છે. તો આ હાઉસ ડસ્ટ માઇટ એક મોસ્ટ કોમન ટ્રિગર છે. બીજું ટ્રિગર છે કોક્રોચીસ કે વંદા, જે આપણા ઘરમાં ફરતા હોય એ. એના સિવાય ઇન્ડોર પ્લાન્ટ્સ હોય કે જેની અંદરથી પોલન્સ આવતી હોય એ. ઘરની અંદર જો આપણે ચૂલો રાખતા હોઈએ તો ચૂલાને કારણે જે ધુમાડો થતો હોય, પેસિવ જે બી થતું હોય સ્મોકિંગ, એ એક ટ્રિગર હોઈ શકે છે. આના સિવાય જે એન્વાયરમેન્ટમાં ચેન્જીસ થાય કે વાતાવરણમાં ચેન્જીસ થાય, જેમ કે શરદીનું ઠંડીમાં, ઠંડીથી ગરમીમાં ચેન્જ થતું હોય વાતાવરણ, એના કારણે પણ એક ટ્રિગર થઈ શકતું હોય છે. અને ઘરની બહારની વાત કરીએ તો ઘરની બહાર એક તો જે ટ્રીઝમાંથી આવતી પોલન્સ હોય, ઘણા લોકોને ગાર્ડનમાં વોક કરવા જાય તો એલર્જીસ થતી હોય છે. ઘણી બધી ફૂડ એલર્જીસ બહુ કોમન છે, ખાસ કરીને નાના નાના બાળકોમાં પીનટ્સની એલર્જી, મિલ્ક એલર્જીસ, આ બહુ અમે મુખ્ય મોટા ભાગે જોતા હોય છે. આ બી એના ટ્રિગર્સ હોય છે. એ સિવાય પોલ્યુશન, અત્યારના જમાનામાં આપણે જો બહાર જઈએ તો ઘણા બધા દર્દી વિધાઉટ એની સ્મોકિંગ હિસ્ટ્રી અમારી પાસે આવતા હોય છે કે ડ્યુ ટુ પોલ્યુશન અમને આ બધું થાય છે. અમુક કેમિકલ ફેક્ટરીમાં કામ કરતા લોકો હોય, પછી ઘણા બધા એથ્લીટ્સ હોય કે જેમને રનિંગનું કે સ્વિમિંગની જે કંઈ કરતા હોય એમના ઓક્યુપેશનમાં, તો એના કારણે પણ એમનું અસ્થમા ટ્રિગર થતું હોય છે. તો આવા ડિફરન્ટ ટાઈપ્સ ઓફ ટ્રિગર હોય છે. પેટ એલર્જીસ પણ અમે બહુ જોતા હોઈએ છીએ કે જેના ઘરમાં કૂતરું હોય કે બિલાડી કે કંઈ પાળેલું હોય, તો એના જે ફર હોય એના કારણે જે ફર શ્વાસમાં જાય અને એલર્જીસ થતી હોય છે. તો આ ડિફરન્ટ ટ્રિગર્સ છે.
હવે મેમ, આપ અમને એ જણાવો કે અસ્થમાના જે દર્દીઓ છે, અસ્થમાના દર્દીઓ આપણે બની ગયા એ આપણને કઈ રીતે ખબર પડે, એના લક્ષણ શું હોઈ શકે?
મુખ્ય પાંચ લક્ષણ અમે જોતા હોઈએ છીએ. સૌથી પહેલું તો છે વારે ઘડીએ ખાંસી આવી. આ ખાંસી મોટા ભાગે સૂકી ખાંસી હોય છે. ઘણીવાર એમાં કફ પણ બનતો હોય છે, કફ ગળફા પડવા. એ સિવાય છાતીમાંથી સીટી જેવો અવાજ આવો, જેને અમારી ભાષામાં વીઝિંગ કહીએ છીએ. ત્રીજું છે છાતીમાં ભરાવો લાગવો કે કંઈક કોકે જકડી રાખ્યા હોય એવું ફીલ થવું. ચોથું છે રની નોઝ હોવું, નાકમાંથી પાણી આવવું વારે ઘડીએ. એલર્જીસના બીજા સિમ્ટમ્સ કે આંખ પર ખંજવાળ આવી, નાકની અંદર ખંજવાળ આવી, માથું દુખવું, આ બધા લક્ષણ પણ આવતા હોય છે. અને પાંચમું મુખ્ય ઇમ્પોર્ટન્ટ સિમ્ટમ છે કે શ્વાસ ચડવું. આવા દર્દી મોટા ભાગે ઇમરજન્સીઝમાં આવતા હોય છે કે અચાનક જ શ્વાસ ચડી ગયો, કોઈ એલર્જનના કોન્ટેક્ટમાં આવે તો પછી એમને અચાનક શ્વાસ ચડી જાય. તો આ મુખ્ય પાંચ લક્ષણો અમે અસ્થમાવાળા દર્દીઝમાં જોતા હોઈએ છીએ.
મેમ, મેં ઘણી જગ્યાએ એવા દર્દીઓ જોયા છે, આસપાસમાં જોયા છે. હમણાં મને દાખલો એક થઈ ગયો, પડોશમાં જ મારે એક બનાવ બની ગયો, પછી મને ખબર પડી કે એમને અસ્થમા છે. ઘરમાં લડાઈ ઝઘડો થઈ ગયો સામાન્ય બાબતની અંદર, પડોશની અંદર. હું રાત્રે ઘરે જ હતો અને એમની લડાઈ ઝઘડાની વચ્ચે જે એક વ્યક્તિ હતા એમને સાંસ ચડી ગયા અને પછી જાણવા મળ્યું કે એમને અસ્થમાની તકલીફ છે. તો આ કઈ રીતે મેમ ઊભી થઈ જાય અને આવી તકલીફ જો માનો કે ઊભી થઈ ગઈ તો શું કરાય?
કોઈ પણ સ્ટ્રેસ હોય બોડીને અને કોઈ પણ ઇમોશન, જેમ કે એક્સેસિવ લાફ્ટર, કે બહુ અચાનક તમે બહુ હસી ગયા, બહુ જ રડવું આવી ગયું અચાનક, કે એકદમથી ગુસ્સે થઈ ગયા, તો આ પણ એક અસ્થમાને ટ્રિગર પોઈન્ટ હોઈ શકે છે. ઘણા બધા દર્દીઓ અમારી પાસે એવી રીતે આવતા જ હોય છે કે સ્ટ્રેસના કારણે અસ્થમા ટ્રિગર થયું. તો અત્યારના જમાનામાં બહુ જ કોમન છે, કેમ કે અસ્થમા એક સાયકોલોજીકલી પણ ઇમ્પેક્ટ કરતો બીમારી છે. આના સિવાય પણ જેની ઓબેસિટી હોય, જેનું શરીરમાં વજન વધારે છે, એવા દર્દીને પણ અસ્થમા થવાના ચાન્સીસ વધારે રહે છે. એવા દર્દીઓને પણ અસ્થમા બહુ જલ્દી ટ્રિગર થઈ જાય છે. તો emotion as well as body weight, આ બંને પણ અસ્થમાના ટ્રિગર્સ હોઈ શકે છે.
ઘણા લોકો એમ પૂછતા હોય છે કે અસ્થમા કોઈને તકલીફ થઈ ગઈ તો એ અસ્થમા આખી લાઈફ લાઈફ આપણે જ્યાં સુધી આપણે જીવીએ છીએ ત્યાં સુધી આ તકલીફ થઈ જાય, તો આ બાબત સાચી છે કે એને મેનેજ કરી શકાય કે હંમેશ માટે દૂર પણ થઈ જાય?
હા, આ એક લાંબા ગાળાની બીમારી છે. જેમ ડાયાબિટીસને મટાડી ના શકાય પણ આપણે કંટ્રોલ કરી શકીએ, સેમ વેમાં જો તમે ડોક્ટરે પ્રિસ્ક્રાઇબ કરેલું ઇન્હેલર કે નેબ્યુલાઇઝર પ્રોપર ડોઝ, પ્રોપર ટેકનિકથી લો તો આને કંટ્રોલ કરી શકાય, પણ મટાડી ના શકાય. જેવું તમારી બોડી કોઈ એલર્જનના કોન્ટેક્ટમાં આવશે તો એ અસ્થમા તમારું ટ્રિગર થવાનું જ છે. તો આનું મુખ્ય જો તમારે મટાડવા જ માંગતા હોય કે એકદમ કંટ્રોલ કરવા માંગતા હો તો આની પ્રાઇમરી ટ્રીટમેન્ટ છે જેનાથી તમને એલર્જીસ હોય એનાથી દૂર રહેવું. પણ હા, જો ચાઇલ્ડહુડ અસ્થમા હોય, જેને નાનપણથી જ અસ્થમાના સિમ્ટમ્સ હોય ચાર પાંચ વર્ષના બાળકને, તો એ આગળ જતા એનું બોડી એવા એલર્જન્સથી અડપ્ટ થઈ જાય અને એનો અસ્થમા ઘણીવાર અડલ્ટ અસ્થમામાં કન્વર્ટ ના થાય અને મટી જતું હોય છે. સત્તર અઢાર કે વીસ વર્ષની ઉંમર થાય ત્યાં એનું અસ્થમા ડિસઅપિયર થતું હોય છે. પણ એનું જરૂરી નથી કે એકદમ રિવર્સ થઈ જ ગયું છે. લેટર ઓનસેટ ફિફ્ટીઝમાં પણ એ અસ્થમા પાછું આવી શકે છે. તો આ એક નોન રિવર્સિબલ બીમારી છે. એકવાર જો થઈ ગઈ તો આને કોઈ ક્યોર નથી, આને મટાડી ના શકાય, પણ આને કંટ્રોલ કરી શકાય.
મેમ, જે અસ્થમાના જે દર્દીઓ છે, જે આપણને કમનસીબ રીતે જોઈ રહ્યા છે, જેમને આ તકલીફ છે, એમના પેરેન્ટ્સ જે છે, બાળકો છે, એ લોકો માટે મેમ આપની સલાહ શું છે? જે અસ્થમાના દર્દીઓ છે એમના માટે અથવા તો એમના પેરેન્ટ્સ માટે કેવી પ્રકારની કાળજી અથવા તો કઈ સાવધાની એમને રાખવી જોઈએ?
સૌથી પહેલા તો તમારે લક્ષણ આઈડેન્ટિફાય કરવું જોઈએ. અસ્થમા એક બહુ અંડર ડાયગ્નોઝ બીમારી છે, કેમ કે આપણને જો વારા ઘડીએ શરદીનો કોઠો હોય, જે આપણી gujarati ભાષામાં બહુ કોમનલી લોકો કહે છે કે આને તો શરદીનો કોઠો છે, તો એને અંડરલાઇંગ એલર્જીક અસ્થમા હોઈ શકે છે. એ આપણે બહુ ઇગ્નોર કરીએ છીએ. બહુ લાંબા સમયથી ખાંસી હોય તો એ પણ અસ્થમા હોઈ શકે છે. એટલે જો તમારા બાળકને આવું કંઈ તકલીફ હોય, રમવા જાય તો એને શ્વાસ ચડી જાય, સીટી જેવો અવાજ આવતો હોય, થોડું શરીરમાં જાડું બાળક હોય અને વારે ઘડીએ નાકમાંથી પાણી આવતું હોય, તો તમે એના લક્ષણ પહેલા તો આઈડેન્ટિફાઈ કરો. એના પીડિયાટ્રિશિયન અથવા તો પલ્મોનોલોજીસ્ટ પાસે જઈ અને ટેસ્ટિંગ કરાવો કે એને પ્રોપર અસ્થમા છે કે નથી. અને જો એને ઇન્હેલર પ્રિસ્ક્રાઇબ કરવામાં આવે તો એનું ઇન્હેલર તમારી પાસે રાખો, કેવી રીતે લેવું એ પણ જરૂરી છે. આજકાલ બાળકો માટે ઘણી બધી સ્કૂલમાં પણ નેબ્યુલાઇઝર અને ઇન્હેલર્સ એ લોકો રાખતા હોય છે, સો that ઘણા બાળકોને જો અસ્થમા એટેક આવે તો એ લોકો સ્કૂલમાં જ ટીચર્સ જ ટ્રેન્ડ હોય છે ઇન્હેલર આપવા માટે, કેમ કે ઇન્હેલર કેવી રીતે લેવું એ પણ ઇમ્પોર્ટન્ટ છે. બીજું કે તમારા બાળકની એલર્જીસને ઓળખો કે એને બહાર જવાથી એલર્જીસ થાય છે, ઘરમાં રહેવાથી એલર્જીસ થાય છે, દિવસે થાય છે કે રાત્રે થાય છે, કયા સિમ્ટમ્સ કયા ટાઈમે થાય છે, એની એક ડાયરી મેન્ટેન કરો. વારે ઘડીએ તમારું ઘરની અંદરની ચાદર છે, બેડશીટ એટલે પડદા છે, પિલો કવર્સ છે, બ્લેન્કેટ છે, એને વારે ઘડીએ ચેન્જ કરતા રહો. ગરમ પાણીથી ધોઈ તડકે સૂકવો. રૂમની અંદર જો બાળકને એલર્જીસ હોય તો સોફ્ટ ટોયઝ એટલે કે ટેડી બેર્સથી ના રમવા દો. ઘરની અંદર જો પેટ હોય, કૂતરું, બિલાડી કે કંઈ પાળ્યું હોય તો એનાથી બાળકને દૂર રાખો. બાળક જો ઘરની બહાર રમવા જવાની જીદ કરે તો એને માસ્ક પહેરાવો, સો that any એલર્જીસના એલર્જન્સના કોન્ટેક્ટમાં ના આવે. અને બહારથી જ રમીને આવે તો તરત જ એને કહો કે એ કપડાં ચેન્જ કરી દે, ડસ્ટથી જો ભરાયેલા હોય તો, અને નાહી લે, એક શાવર લઈ લે, સો that એનો એલર્જીસ છે એ કોન્ટેક્ટ ઓછો થઈ જશે તો પણ એને સિમ્ટમ્સ ઓછા આવશે. તો આ બાળકોના પેરેન્ટ્સે ખાસ આ ધ્યાન રાખવાનું છે કે આ બધા સિમ્ટમ્સ હોય તો એને ઇગ્નોર નહીં કરવાના. આગળ જઈને કદાચ એનું અસ્થમા મટી પણ જાય, પણ તમે જો ચાઇલ્ડહુડમાં કંટ્રોલ નહીં કરો તો એ આખી જિંદગી પછી ઇન્હેલર પર ડિપેન્ડન્ટ રહેશે.
મેમ, એક સવાલ, આ જવાબમાં આપે એક માહિતી ખૂબ ઉપયોગી આપી અમને, અને આ જ પ્રકારની સમસ્યા બધી જગ્યાએ જોવા મળતી હોય છે. સમસ્યા એ છે મેમ કે જે રીતે આપે કીધું કે શરદીનો કોઠો છે, આ શબ્દો તો અમે આસપાસમાં પણ સાંભળતા હોઈએ છીએ અને ઘણા કલીગમાં પણ સાંભળતા હોઈએ છીએ. આ પ્રકારના જે લોકો છે એ અસ્થમા, આપે જે રીતે વાત કરી, કનેક્શન કઈ રીતે જોડાયેલા છે?
જેમ કે તમે પોતે જ વિચારો, નાકથી જે પણ શ્વાસ જાય છે એ ગળા થ્રુ ફેફસામાં જાય છે, તો નાક, આંખ, કાન અને ગળું બધું જ કનેક્ટેડ છે. તો અહીંના સિમ્ટમ્સ જ પહેલા આવશે. કોઈ પણ દર્દીને વારે ઘડીએ છીંકો આવશે, નાકમાંથી પાણી પડશે, નાક બ્લોક થઈ જશે, કાનની અંદર ખંજવાળ આવે, આંખમાં રેડનેસ થાય, ખંજવાળ આવે, આ બધા લક્ષણો એટલે કે શરદીનો કોઠો, જે આપણી સાદી ભાષામાં કહીએ તો આ બધું થતું હોય અને એને લાઈફ લોંગ તમે જો ઇગ્નોર કર્યું હોય કે આ તો શરદીનો કોઠો છે, મટી જશે મટી જશે, તો એ જ વસ્તુ આગળ જતા અસ્થમામાં કન્વર્ટ થતું હોય છે. કેમ કે આ બધું ઇન્ટર રિલેટેડ છે. તો તમે શ્વાસની લઈને જ ચાલુ થતી હોય છે. તો અહીંના સિમ્ટમ્સ ખાસ ઇગ્નોર ના કરવા જોઈએ, કંટ્રોલ કરવા જોઈએ. બને તો ઈએનટી સ્પેશિયાલિસ્ટનો ઓપિનિયન લઈને. તમારા ઘણીવાર પેશન્ટ્સ એવા આવતા હોય છે કે આખી જિંદગી નાકમાંથી પાણી પડતું હોય પણ ઇગ્નોર કરતા હોય અને પછી નાકમાં મસા નીકળે કે નાકનો પડદો આડો નીકળે કે સાઇનસની પ્રોબ્લેમ નીકળે, તો એ એની સર્જરી કરાવીએ કે એનો જો સ્પ્રે યુઝ કરીએ તો એ સિમ્ટમ કંટ્રોલ થઈ જાય તો અસ્થમા ઓટોમેટિકલી કંટ્રોલ થઈ જતું હોય છે. તો આ બધું ઇન્ટર રિલેટેડ છે, એટલા માટે જ આવા દર્દીઓને ખાસ અમે કહેતા હોઈએ છીએ કે તમે ઈએનટી ઓપિનિયન પણ લઈ લો એકવાર.
આ શરદીવાળા કોઠાવાળા મેમ જે દર્દીઓ છે એ લોકો કયા ટેસ્ટ કરાવી લે સૌથી પહેલાં?
સૌથી પહેલા જે મેં પહેલા જણાવ્યું એમ કે તમારું નોઝ અને ઇયરનું એક્ઝામિનેશન કરાવી લો કે કઈ અંદર પ્રોબ્લેમ નથી. બીજું છે, અસ્થમા માટે અમે લંગ ફંક્શન ટેસ્ટ કે પીએફટી કે સ્પાયરોમેટ્રી કરતા હોઈએ છીએ. એક ફૂંક મારીને ફેફસાનો રિપોર્ટ થાય, એના પરથી તમારી ફેફસાની કેપેસિટી કેટલી છે એ ખબર પડે. એ ખબર પડ્યા પછી અમે બ્રોન્કોડાયલેટર રિવર્સિબિલિટી ટેસ્ટિંગ, એટલે એ જ દર્દીને અમે ઇન્હેલરના બે પફ આપી થોડી મિનિટ વેઇટ કરાવીએ છીએ, પછી રિપીટ કરીએ છીએ એનું એ જ ટેસ્ટ. જો ટેસ્ટ રિપીટ કર્યા પછી પહેલા અને પછીના રિપોર્ટમાં ફરક દેખાય, એનો મતલબ છે કે તમારી શ્વાસની નળીઓમાં ક્યાંક ને ક્યાંક ઇન્હેલરની જરૂર છે અને લંગ્સની કેપેસિટી ઇન્હેલરથી ઇમ્પ્રુવ થઈ રહી છે. તો આ એક કન્ફર્મેટરી ટેસ્ટ છે. એના સિવાય અમે દર્દીને કોઈ પણ એલર્જીક જે બી ટેન્ડન્સી હોય તો એલર્જી ટેસ્ટિંગ કરીને જોતા હોઈએ છીએ. બ્લડથી પણ થાય, સ્કિન પ્રિક ટેસ્ટ એટલે કે ચામડી ઉપર એલર્જન્સનું ડ્રોપ મૂકી, ડ્રોપ બાય ડ્રોપ મૂકી અને અમે ટેસ્ટિંગ કરતા હોઈએ છીએ કે એનું કેટલું એલર્જીક સેન્સિટિવિટી છે અને એને પછી આગળ એને ટ્રીટમેન્ટ માટે ગાઈડ કરતા હોઈએ છીએ. બટ મુખ્ય રિપોર્ટ છે પીએફટી, પલ્મોનરી ફંક્શન ટેસ્ટ. આના સિવાય અમે સીટી સ્કેન અને એક્સરે પણ કરતા હોઈએ છીએ. જરૂર પડે એવા દર્દીમાં જેમાં નાની નાની શ્વાસની નળીઓ પર સોજો છે તો એક્સરેમાં ઘણીવાર નથી વિઝિબલ થતું, એટલા માટે એવા દર્દીને અમે સીટી સ્કેન માટે પણ એડવાઇસ કરતા હોઈએ છીએ. તો આ બધા અસ્થમાના લક્ષણ દેખાય તો આના રિપોર્ટ્સ છે. બીજું, ઘરે મોનિટર કરવા માટે તમે પીઈએફઆર કરીને એક નાનું એવું મશીન આવતું હોય છે, પીક ફ્લો એક્સપ્લોરેટરી મીટર, એ તમે ઘરે રાખી શકો છો. એવા અસ્થમાવાળા દર્દીને અમે ગાઈડ કરતા હોઈએ છીએ કે તમે ઘરે સવાર સાંજ એમાં તમારી લંગ્સની કેપેસિટી કેટલું તમે બ્લો કર્યું, કેમ કે અસ્થમા એ શ્વાસ છોડવાની બીમારી વધારે કહેવાય કે એક્સપિરેટરી પ્રોબ્લેમ થતી હોય છે એવા દર્દીને, તો એક્સપિરેટરી મશીન આવે છે, એ ઘરે રાખી અને મોનિટર કરી શકે છે કે એમનું અસ્થમા કંટ્રોલ છે કે વધી ગયું છે કે ડોક્ટર પાસે ક્યારે જવાનું. અને દરેક દર્દીઓને અમે રિટન અસ્થમા એક્શન પ્લાન જેવું આપતા હોઈએ છીએ કે જો ઘરે અચાનક શ્વાસ ચડે તો એમને કયું ઇન્હેલર લેવું, શું કરવું અને ક્યારે ડોક્ટર પાસે આવવું, ક્યારે ઇમરજન્સીમાં આવવું અને ક્યારે વેઇટ કરવું. આ એક બચ્ચાઓમાં પણ રિટન અસ્થમા એક્શન પ્લાન હોય છે, તો જે અમે દર્દી દરેક દર્દીને આપતા હોઈએ છીએ.
અસ્થમા અંગે મેમ કોઈ એવી વાત જે આપણે જાણવી જ જોઈએ અને દરેક વ્યક્તિએ જાણવી જોઈએ, એ કઈ બાબત હોઈ શકે?
જેમ કે અસ્થમાની મુખ્ય ટ્રીટમેન્ટ ઇન્હેલર છે. તમે ગમે એટલું જે બી સેલિબ્રિટીઝ તમે પહેલા નામ આપ્યું, એ બધી સેલિબ્રિટીઝ ઓલરેડી ઘણી બધી બ્રાન્ડ્સની સાથે અટેચ છે અને ઘણા બધા લોગો પણ છે, જેમ કે અસ્થમા કે લીએ ઇન્હેલર સહી હૈ. તો આ એકદમ સાચી વાત છે. જેમ તમને આઈઝમાં પ્રોબ્લેમ હોય તો તમે આઈ ડ્રોપ્સ નાખો, કાનમાં પ્રોબ્લેમ હોય તો કાનના ટીપા નાખો. સેમ વેમાં અસ્થમા માટે ઇન્હેલર છે, એને ડિઝાઇન જ એવી રીતે કરાવવામાં આવ્યું છે કે જે બી દવા છે એ બધે બધી ફેફસામાં જાય, એમાં આખી બોડીમાં દવા જતી નથી હોતી. એટલે આની મુખ્ય ટ્રીટમેન્ટ એ જ છે. ઇન્હેલર શું કરે કે જે શ્વાસની નળી પર સોજો આવ્યો છે એને ધીરે ધીરે ટાઈમ સાથે ઓછું કરે. પણ આ મટી શકે એવી બીમારી નથી, એટલે ઇન્હેલર તમારે કદાચ લાઈફ લોંગ જોડે રાખવું પડે. પણ આ એવું નથી કે એકવાર ઇન્હેલર ચાલુ કર્યું પછી, દર્દીઓ અમને બહુ પૂછતા હોય છે કે આદત પડી જશે. આ આદતની વાત જ નથી, તમારી બોડીને જરૂર છે એટલા માટે ડોક્ટર તમને પ્રિસ્ક્રાઇબ કરે છે. થોડા થોડા મહિને અમે પાછું અસ્થમાનું રીઅસેસ કરી અને ઇન્હેલરનો ડોઝ ઓછો કરીએ, ઇન્હેલરને બંધ પણ કરતા હોઈએ છીએ. એટલે એવું નથી કે આ એકવાર ચાલુ કર્યું તો જિંદગીભર લેવું પડશે. સાથે રાખવું પડે પણ લેવું પડે એવું જરૂરી નથી. ઘણા દર્દીઓને એકદમ વેલ કંટ્રોલ અસ્થમા હોય છે, આખી જિંદગી ઇન્હેલર લેવું પણ નથી પડતું. એટલે એ તમારા હાથમાં છે કે કેવી રીતે તમારો અસ્થમા તમે કંટ્રોલ કરો છો. બટ ઇન્હેલર જ આની મુખ્ય ટ્રીટમેન્ટ છે, એટલે એ તમારે લેવું જ પડે, એને અવોઇડ ના કરી શકાય.
મેમ, એક છેલ્લો સવાલ હું આપને પૂછી લઉં ઝડપથી. આ જે લોકો સેકન્ડ હેન્ડ સ્મોકિંગની વાત બહુ કરતા હોય છે કે આ અસ્થમા સાથે સીધી જોડાયેલી છે, સેકન્ડ હેન્ડ સ્મોકિંગ અથવા તો આપણા ઘરની અંદર પણ ઘણા બધા લોકો સ્મોકિંગ કરતા હોય છે, એ લોકોને કઈ કાળજી લેવી પડે અને એ લોકોના જે સાથે રહેતા હોય છે એ લોકોને શું કાળજી લેવી પડે?
સેકન્ડ હેન્ડ સ્મોકિંગ કે થર્ડ હેન્ડ સ્મોકિંગ, કે ઘરમાં કંઈ બનાવતા હોય અને જે બી ધુમાડો થાય, જેમ કે અગરબત્તીનો ધુમાડો પણ બહુ જ ડેન્જરસ છે અસ્થમાવાળા પેશન્ટ માટે, કેમ કે આ સ્મોક ડાયરેક્ટલી તમારા નાક થ્રુ શ્વાસની નળીમાં જતો હોય છે અને એ શ્વાસની નળીને ઇરિટેટ કરતું હોય છે, એના કારણે ત્યાં સોજો આવી જાય અને એના કારણે અસ્થમા ટ્રિગર થતું હોય છે. તો અસ્થમાવાળા દર્દીઓને ક્યારેય સ્મોકિંગ તો ઓલવેઝ બંધ જ કરવું જોઈએ, કેમ કે એ પોતાને તો ટ્રિગર થઈ જ શકે છે, પણ પેસિવ સ્મોકિંગ કે જેમ કે ફ્રેન્ડ્સના સર્કલમાં ઊભા હોય અને બીજા કોઈ સ્મોક કરતું હોય તો એ પણ અવોઇડ કરવું જોઈએ. સાથે સાથે બહાર જાય પોલ્યુશનમાં તો માસ્ક પણ પહેરવું જોઈએ અને ઘરની અંદર ખાસ કરીને ચૂલા કે બાયોમાસ ફ્યુલ જે કહીએ, છાણથી કે ચૂલાથી, કોલસાથી જે બી ચૂલો બનાવતા હોય છે, સળગાવતા હોય છે, એ પણ બિલકુલ અવોઇડ કરવો જોઈએ. જે તાપણું કરતા હોઈએ છીએ એ પણ અવોઇડ કરવું જોઈએ. અગરબત્તી પણ અવોઇડ કરવી જોઈએ, I would say, so that તમે એ સ્મોકનું કોન્ટેક્ટમાં જ ના આવો અને અસ્થમા ટ્રિગર ના થાય.
મેમ, અમારી પાસે સવાલ બીજા રહી ગયા પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ લઈ લેવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને અસ્થમાને લગતી ખૂબ ઉપયોગી માહિતી પૂરી પાડી તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર અસ્થમાના ટોપિક ઉપર વાત કરી રહ્યા હતા. ત્રણ કરોડથી પણ વધુ લોકો, આશરે ચાર કરોડ લોકો ભારતીય છે જે અસ્થમાથી ગ્રસ્ત થયેલા છે, બાળકો પણ છે. એમાં મેં મેં ઘણી વાત કરી, બે ત્રણ ચીજો ખૂબ વાત કામની છે અસ્થમાના દર્દીઓ માટે. તો એક તો ઇન્હેલર જે છે એ ઇન્હેલર બેસ્ટ દવા અથવા તો બેસ્ટ આપણે ડિવાઇસ એમ કહી શકીએ અસ્થમા માટે છે. બીજી બાબત, સ્મોકિંગ જે છે એ ખતરનાક છે. અગરબત્તી સુધી મેં તો એમ કીધું કે અગરબત્તી પણ નુકસાન કરતી હોય છે અસ્થમાના દર્દીઓને. તો આ બધી ઘણી બધી બાબતો અસ્થમાને લગતી છે. આ હંમેશ માટે કદી બીમારી જો થઈ ગઈ તો દૂર થતી નથી, ક્રોનિક બીમારી છે, આજીવન ચાલતી હોય છે, પણ આને મેનેજ કરી શકાય છે એ રીતની સ્થિતિ છે. ખૂબ મહત્ત્વના ટોપિક પર વાત કરી રહ્યા હતા. કાલે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.